અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ. એએમસી દ્વારા એન્વાયરમેન્ટ સેલ ઊભો કરવામાં આવશે. છ જેટલા એન્વાયરમેન્ટ એન્જિનિયરોને સેલમાં સમાવેશ કરાશે. એએમસીની સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય લેવાયો.
જે રીતે દિવસે દિવસે ગ્લોબલ વોર્મિંગ અને દરેક દેશ અને દરેક શહેર સમક્ષ અનેક સમસ્યાઓ ગ્લોબલ વોર્મિંગને કારણે ઉદ્ભવતી જતી હોય, ત્યારે મહાનગરપાલિકાએ આજે એક ઉત્તમ કાર્ય કરી એન્વાયરમેન્ટ સેલની એક રચના કરી છે. તેના કામને મંજૂરી આપવામાં આવી છે. એન્વાયરમેન્ટ સેલ અંતર્ગત સિટીની અંદર આવેલા, આપણે વાત કરીએ કે પાણી, હવા, તદુપરાંત આપણે વાત કરીએ કે જમીન, આ ત્રણેય વસ્તુ છે એને રિલેટેડ કામગીરી કરવાની એન્વાયરમેન્ટ સેલે રહેશે. તદુપરાંત રિન્યુએબલ એનર્જી છે, એ રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહન મળે અને સિટીમાંથી કાર્બન ડાયોક્સાઇડની માત્રા દિવસે દિવસે ઘટે અને ઓક્સિજનની માત્રા વધે એ માટે એન્વાયરમેન્ટ સેલ અંતર્ગત સિટીના લોકોનું લાઇફસ્ટાઇલ સારી રીતે જાય એ માટે એન્વાયરમેન્ટ સેલની કાર્યપદ્ધતિ રહેશે. તેની અંદર એન્વાયરમેન્ટ એન્જિનિયરો, મહાનગરપાલિકાની અંદર છ જેટલા એન્વાયરમેન્ટ એન્જિનિયરો માસ્ટર્સ કક્ષાના છે, તે લોકોનો આ સેલની અંદર ઉપયોગ કરવામાં આવશે. પરિણામે એર ક્વોલિટી હોય, વોટર ક્વોલિટી હોય અને લેન્ડ ક્વોલિટી હોય. તદુપરાંત આપણે વાત કરીએ કે લેબર કોલોનીની અંદર વસતા જે લેબરો હોય, મજૂરો હોય, એ પણ સારી રીતે પોતાની રીતે રહી શકે, સારું જીવન, ઉચ્ચ જીવન ધોરણે જીવી શકે એ માટે આ ઉમદા હેતુ સાથે એન્વાયરમેન્ટ સેલની રચના કરવામાં આવી છે. બોમ્બે મહાનગરપાલિકા પછી સેકન્ડ નંબરે અમદાવાદ મહાનગરપાલિકાએ આ એન્વાયરમેન્ટ સેલની રચના કરી છે.